જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ ભગવાનની જય. ઈષ્ટદેવ પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી સ્વામિનારાયણ આ પૃથ્વી ઉપર પધાર્યા એની પાછળનું કોઈ કારણ હોય તો અનેક જીવોના ઉદ્ધાર, અનેક પ્રકારની બદરીતિઓ સમાજની અંદર ચાલતી હતી, જેમ કે સતી પ્રથા, નાની દીકરીને જન્મતા દૂધ પીતી કરી દેવી, આવા જે કુરિવાજો હતા, માંસાહારિક યજ્ઞો થતા હતા અને એ માંસ પાછું પ્રસાદના રૂપમાં ખવાતું, આવા જે કુલક્ષણો હતા સમાજની અંદર એને દૂર કરવા પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી સ્વામિનારાયણ પૃથ્વી ઉપર પધાર્યા અને ગામો ગામ એમણે વિચરણ કર્યું, દેશો દેશ વિચરણ કર્યું, અનેક મુમુક્ષુઓને પરમાત્માના ધામમાં પહોંચાડવાના પ્રયત્નો કર્યા. ભગવાન સ્વામિનારાયણ પ્રભુ આ પૃથ્વી ઉપર કેવળ 49 વર્ષ રહ્યા, એમાં 30 વર્ષ સ્વામિનારાયણ સંપ્રદાયનો ફેલાવો કરવામાં એમનો ખૂબ મોટો અને અમૂલ્ય સમય રહ્યો. એમાં પણ વચનામૃત નામનો ગ્રંથ આપીને પ્રભુએ અજોડ કામ સમાજ માટે કર્યું. સ્વામિનારાયણ ભગવાન જ્યાં જ્યાં સભા કરતા હોય, પછી ગઢપુર હોય, લોયા હોય, કારિયાણી હોય, વડતાલ હોય, જેતલપુર હોય, અમદાવાદ હોય, આવા ક્ષેત્રોમાં જ્યાં જ્યાં સંતોની હરિભક્તોની સભાઓ થતી ત્યાં જ્ઞાન, ભક્તિ, તત્વજ્ઞાન, વૈરાગ્ય, ભગવાન પ્રત્યેની આસ્થા, નિષ્ઠા, માનવતા, અંગો વિવિધ પ્રકારના, પરમાત્મા પ્રત્યેની શ્રદ્ધા, આના વિશે વિશેષ ચર્ચાઓ થતી હતી. અને પરમબ્રહ્મ પૂજ્ય મુક્તાનંદ સ્વામી, શુકાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, આવા 5 સંતોએ મળીને એનો સંગ્રહ કર્યો અને એ સંગ્રહ જે પુસ્તક રૂપે પ્રગટ થયો એ વચનામૃત. ભગવાન સ્વામિનારાયણના સ્વમુખે નીકળેલા પ્રસાદીના શબ્દો એ આજે પણ ભક્તો એ વચનામૃત વાંચવાની અનેક ભક્તો બાધાઓ લેતા હોય છે કે મારા જીવનમાં આ કષ્ટ આવ્યું છે, આ કષ્ટ દૂર થશે તો હું વચનામૃતની પારાયણ કરીશ. અને પરમાત્માની કૃપા જુઓ, ખરેખર એના કષ્ટો આ માન્યતાઓથી, આ માનતાઓથી દૂર થતા હોય છે. ભગવાન સ્વામિનારાયણે દરેક ભક્તોને આજ્ઞા કરી, દરેક સંતોને આજ્ઞાઓ કરી કે સભાની અંદર વચનામૃત સંતોએ વાંચવું, વચનામૃત વિશે ભક્તોને વાતો કરવી અને ભક્તિનો જે પ્રકાર છે, પરમાત્મા પ્રત્યેની શ્રદ્ધાનો જે પ્રકાર છે એ વચનામૃતના માધ્યમથી દ્રઢ કરવો. આજે જ્યારે 206 વર્ષ વચનામૃતને પૂર્ણ થાય છે ત્યારે હું સર્વ સત્સંગીઓને વિનંતી કરું છું કે આપ પણ પરમાત્માના ધામમાં જવા માંગતા હો મૃત્યુ પછી તો વચનામૃતનો પાઠ અવશ્ય કરજો. એ વાતોને હૃદયસ્થ કરજો અને વચનામૃતની વાતોને સમાજ પ્રત્યે ફેલાવજો કે જેનાથી સમાજ નિર્વ્યસની બને, સમાજ ધર્મ પ્રેમી બને, સમાજ રાષ્ટ્ર પ્રેમી બને, સમાજ પરમાત્મા પ્રત્યે, એમના ચરણો પ્રત્યે, એમના સ્વરૂપો પ્રત્યે નિષ્ઠાવાન બને, જેનાથી સમાજનું સર્વ પ્રકારે કલ્યાણ થાય. એમના બાળકોની અંદર, એના કુટુંબની અંદર, પરિવારની અંદર શ્રદ્ધા વધવાથી સર્વ પ્રકારની શાંતિ અને આ લોકના અને પરલોકના સુખો પ્રાપ્ત થાય. એના માટે પણ વચનામૃત વાંચવું અને એને જીવનમાં ઉતારવું આ ખૂબ જરૂરિયાત છે. ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં એ જ પ્રાર્થના કરીએ કે આપણા સૌના જીવનમાં વચનામૃતના ઉપદેશો ઉતરે અને આપણું જીવન પણ પવિત્ર અને ધન્યભાગી બને એ પ્રાર્થના સાથે સૌને 206 વર્ષ પૂર્ણ થયા એ વચનામૃત જન્મ જયંતિના ખૂબ ભાવથી જય સ્વામિનારાયણ.